શિવજીની આ ચાર વાર્તાઓમાંથી તમને લાઈફ મેનેજમેન્ટ વિશે કંઈ ને કંઈ શીખવા મળશે, તો તમે આ વિડીયો પૂરો જોજો જેથી તમને આ માહિતી મળી રહે. વિડીયો જોતા પહેલાં તમે ચેનલમાં નવા હોવ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. મોટા ધ્યેયો ટીમવર્ક દ્વારા પૂરા થાય છે, તો એ શેમાંથી થાય, તો તેના વિશે પણ એક કારણ છે જે આપણે જોઈએ. બ્રહ્માંડ ચલાવનારા ત્રણ વિશેષ કાર્યો, પ્રથમ રચના, બીજું કામગીરી, ત્રીજું સંહાર. આ ત્રણેય બ્રહ્મા, વિષ્ણુ અને મહેશમાં અલગ અલગ વિભાજિત છે. શિવપુરાણ અનુસાર બ્રહ્માજીએ શિવની ઈચ્છા મુજબ આ સૃષ્ટિ એટલે કે પૃથ્વીની રચના કરી અને વિષ્ણુજીનું તેનું સંચાલન કરી રહ્યા છે. અંતે ભગવાન શિવ બ્રહ્માંડનો નાશ કરે છે. ત્રણેય દેવો એક ટીમ બનાવે છે અને સૃષ્ટિનું સંચાલન કરે છે. તેઓ આના કારણે આટલું મોટું કાર્ય સરળતાથી થઈ જાય છે. આનાથી શું આપણને પાઠ શીખવા મળે? જ્યારે આપણે એક ટીમ તરીકે કામ કરીએ છીએ ત્યારે મોટા લક્ષ્યોને પણ સરળતાથી પ્રાપ્ત કરી શકીએ છીએ. પહેલાં જે કંઈ વાર્તા છે એમાંથી આપણને આ પાઠ શીખવા મળે છે. બીજી વાર્તા જોઈએ તો જ્ઞાન, પદ અને શક્તિનું અભિમાન નહીં કરવું જોઈએ. તો આ મહાભારતનો એક સંદર્ભ છે. અર્જુન દિવ્ય શસ્ત્ર મેળવવા માટે તપસ્યા કરી રહ્યો હતો. તે સમયે અર્જુનને પણ તેની તીરંદાજી કૌશલ્ય પર ગર્વ હતો. અર્જુન પોતાના શ્રેષ્ઠ તીરંદાજ માનતો હતો. ત્યારે અર્જુન તપસ્યા કરી રહ્યો હતો ત્યારે એક જંગલી ભૂંડ ઝડપથી અર્જુન તરફ દોડી રહ્યું હતું. અર્જુને તરત જ પોતાના ધનુષમાંથી એક તીર ભૂંડ તરફ માર્યું. અર્જુનના આ બાણ સાથે જ બીજું તીર ભૂંડને વાગી ગયું. બીજું તીર વનવાસીનું હતું. ખરેખર તો અર્જુનનું અભિમાન તોડવા વનવાસી શિવ જ આવ્યા હતા. અર્જુનને વનવાસીનું સત્ય ખબર ન હતી, તેથી તેમણે તેમની સાથે લડાઈ શરૂ કરી કે આ ભૂંડ પર તેમનો અધિકાર છે, કારણ કે તેમણે પહેલાં શિકાર કર્યો હતો. વનવાસી પણ અર્જુનને આ જ વાત કરી રહ્યા હતા. જ્યારે વાતચીતનો વિવાદનો અંત ન આવ્યો ત્યારે બંને વચ્ચે યુદ્ધ શરૂ થયું. ઘણા પ્રયત્નો કરવા છતાં પણ અર્જુનને વનવાસીને હરાવી શક્યા નહીં. પાછળથી ભગવાન શિવ અર્જુનથી પ્રસન્ન થયા અને તેમને અભિમાન ન કરવાનું શીખવ્યું. અર્જુને પોતાની ભૂલ સ્વીકારી અને ભગવાન પાસે ક્ષમા માગી. આ પછી ભગવાન શિવે અર્જુનને દિવ્ય શસ્ત્રો આપ્યા. એના ઉપરથી શું પાઠ શીખવા મળે? જો આપણે સુખી જીવન જીવવા ઈચ્છતા હોઈએ તો આપણે આપણી શક્તિ, જ્ઞાન અને પદ પર ગર્વ ન કરવો જોઈએ. ત્રીજી આપણે જોઈએ તો વાર્તા કોઈના ઘરે બોલાવ્યા વિના ન જાઓ. તેના પાછળ જોઈએ કે શું છે. દેવી સતી, પ્રજાપતિ દક્ષ અને શિવ સાથે જોડાયેલી કથા છે. દક્ષને શિવ ગમ્યા નહીં. એકવાર તેમણે યજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞમાં દક્ષે ભગવાન શિવનું અપમાન કરવા માટે તેમણે આમંત્રણ પણ નહોતું આપ્યું. જ્યારે સતીને ખબર પડી કે તેના પિતા દક્ષે યજ્ઞનું આયોજન કર્યું છે, ત્યારે તેમણે પણ ભગવાન શિવને ત્યાં જવા માટે કહ્યું.
ભગવાન શિવે સતીને યજ્ઞમાં ન જવાની સલાહ આપી, પરંતુ દેવી રાજી ન થયા અને યજ્ઞમાં ભાગ લેવા પિતાના ઘરે પહોંચ્યા. સતીને જોઈ દક્ષ યજ્ઞ દરમિયાન ભગવાન શિવને અપમાનજનક વાતો કહેવા લાગ્યા. સતી ભગવાન શિવનું અપમાન સહન ન કરી શકી અને યજ્ઞકુંડમાં કૂદીને પોતાના શરીરનું બલિદાન આપ્યું. આ વાર્તા ઉપરથી શું પાઠ મળે છે? આ કથાનો બોધપાઠ એ છે કે આમંત્રિત કર્યા વિના કોઈના ઘરે આવા શુભ કાર્યમાં ન જવું જોઈએ. ચોથી જે કંઈ વાર્તા છે, ગુસ્સે થયેલા બાળકોને સમજાવો, તેમને એકલા ન છોડો. શિવજી, પાર્વતીજી, ગણેશજી અને કાર્તિકેય સ્વામી સાથે સંબંધિત એક લોકપ્રિય વાર્તા છે. એક દિવસ શિવ પાર્વતીએ કાર્તિકેય સ્વામી અને ગણેશજીને કહ્યું કે જે કોઈ દુનિયાની પરિક્રમા કરીને પહેલાં પાછા આવશે અને અમે તેના પહેલાં લગ્ન કરીશું. ગણેશજીએ તરત જ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને માતા પિતાની પ્રદક્ષિણા શરૂ કરી. કહ્યું કે તેમના માટે માતા પિતા જ મારી દુનિયા છે. બીજી બાજુ કાર્તિકેય સ્વામીએ વિશ્વની પરિક્રમા કરવામાં થોડો વધુ સમય લાગ્યો. કાર્તિકેય સ્વામી પાછા ફર્યા ત્યાં સુધીમાં શિવ અને પાર્વતીએ ગણેશના લગ્ન કરાવી દીધા. આથી કાર્તિકેય સ્વામી નારાજ થયા. તેમણે શિવ પાર્વતીને કહ્યું કે તમે આ યોગ્ય કર્યું નથી. ક્રોધિત થઈને ભગવાન કાર્તિકેય કોચ નામના પર્વત પર ગયા. આ ક્રોચ પર્વત આજે દક્ષિણ ભારતમાં કૃષ્ણ જિલ્લામાં કૃષ્ણા નદીના કિનારે સ્થિત છે. તેને શ્રી પર્વત પણ કહેવામાં આવે છે. શિવ પાર્વતીએ કાર્તિકેયને સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ કાર્તિકેય રાજી ન થયા અને ક્રોચ પર્વત પર જ પોતાનું કાયમી નિવાસ કરી લીધું. આ પછી શિવ અને પાર્વતીએ નક્કી કર્યું કે હવેથી દરેક અમાસ અમાવસ્યાના દિવસે શિવજી અને દરેક પૂર્ણિમાના દિવસે પાર્વતીજી કાર્તિકેયને મળવા આવશે. આજે આ પર્વત પર મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. આ જ્યોતિર્લિંગમાં ભગવાન શિવ અને પાર્વતીના દીપો છે. બોધપાઠ: જ્યારે બાળક ગુસ્સે થાય છે ત્યારે તેને ધીરજથી સમજાવવાનો પ્રયાસ કરો. જો બાળકનો ગુસ્સો ન થયો હોય દૂર, તો તેને એકલા ન રાખવા જોઈએ. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો પ્લીઝ તમે કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી શેર કરો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.